રાસાયણિક ખાતર, જંતુનાશક દવા, ટેકનોલોજીનો ઉપયોગ કરી ખર્ચ કરીને ખેતી કરે તો જ એને એમ લાગે કે હું ખેડૂત છું. આ દિશા છે. બીજી બાજુ ત્રણ લાખ ખેડૂતો આજે દેશમાં ખેતી છોડીને દૂર ભાગી રહ્યા છે. ખેતીની પણ દુર્ગમ સ્થિતિ એ છે કે આપણા કોઈ દીકરા અને દીકરી ખેડૂતના પાછી ખેતી કરવા તૈયાર નથી. આ
શબ્દ એવો છે, અમારું ફેમિલી એને માને કે વિચારોને ક્યાંય ગુમડાયા કરવા નહીં, જો એનું આચરણ આજે જ કરશો ને તો કામ થશે. એટલે સાહેબનો આ વિચાર છે કે કૃષિ થકી જ રાષ્ટ્રનો વિકાસ, તો એ વિચારને આપણે આચરણ કરી આ એરિયામાં આપણે છીએ, બીજા હવે અહીંથી આપણે એને બ્લાસ્ટ કરશું, લોકો સુધી પહોંચે અને સાહેબના વિચારને આપણે આચરણમાં લાવીને એને રિયલમાં સક્સેસ કરીને બતાવશું. હવે એ સક્સેસ કરવા માટે આપણે શું કરવાના છીએ? તો વાતો તો કરશું જ નહીં ક્યારેય. તો આ ફાર્મને અત્યારે અહીંયા આવો તો કંઈ છે નહીં ખરેખર, આના કરતાં તો વિશેષ ઘણા બધા તમારા ગામડાના ફાર્મો છે. આ ફાર્મને આપણે ચોવીસ ચાર સુધીમાં હું કમિટમેન્ટ આપું છું સાહેબને, હું ક્યારેય કોઈને કમિટમેન્ટ આપતો નથી, આજે હું કમિટમેન્ટ આપું છું કે ડેમોન્સ્ટ્રેશન એવું બનાવી દેશું કે કદાચ ગુજરાતની અંદર ક્યાંય પણ ફાર્મ હશે નહીં.
વાહ વાહ,
પણ એની અંદર તમારા બધાનો સહિયાર જોઈએ. અમને શું જોઈએ? અમને તમારે સહિયાર એટલે શું કરવાનું છે? ફક્ત અમે એવી જ ડિમાન્ડ કરશું કે ભાઈ તમે આટલા જ મિત્રો છીએ ને અને પંદર દિવસે તમારે અમારી ઉપર ટોર્ચરિંગ કરવાનું છે. શું કરવાનું છે? એટલે ભાઈ જયેશભાઈ વાતો બહુ કરતા હતા, પંદર દિવસ જતા રહ્યા હો, આટલું જ ટોર્ચરિંગ કરવાનું છે બધાય મિત્રો. એટલે હું એક વિનંતી કરીશ કે દર પંદર દિવસે તમે લોકો અહીંયા અમારા મહેમાન બનશો. જો અમને એવું આવડે છે કામ કરીએ પણ અમને ગાડીઓ નાખતા આવડે જ છે. અમે આખા ગુજરાતની અંદર આટલું મોટું કામ કરીએ છીએ પણ અમે ક્યારેય કોઈને કહેવા માંગતા નથી, અમારી ઈચ્છા પણ નહીં, અમે ક્યારેય સ્ટેજ ઉપરથી બોલશું પણ નહીં. પણ આપણે હવે બીજી બધી વાતોને ભૂલી જશું, અમે શું કામ કર્યું, તમે શું કામ કર્યું. આપણે આ એક જ વાડી, બાપુજીની વાડી, આને ડેમોન્સ્ટ્રેશન કરીને બતાવશું. સાહેબને આપણે ચેલેન્જ આપીએ છીએ આ એમના વિચાર વિચાર ઉપર જ, બરાબર? આ આવો પોડકાસ્ટ છે. હવે તમે લોકો આમને પ્રશ્નાવલી.
બેઠા છો તો આરામથી બેસો ને.
નહીં, મને આનંદ આવશે.
કાયમ તો ઊભા થઈને બોલતા તમને બહુ સાંભળેલા છે અમે.
મને આનંદ એટલા માટે થાય છે કે જયેશભાઈ આમ અમે મળ્યા નથી હો, મને લાગે છે હું પહેલી જ વખત આજે એમને મળ્યો, પણ એમના જે છ એક મહિનાથી મારી સાથેનું જે ફોલોઅપ હતું કે ભાઈ આપ અમારી વાડી ઉપર આવો, આ વાડીને પ્રાકૃતિક કૃષિનો એક મોડલ ફાર્મ બને એવી એમની મનસા. અને આજે મકર સંક્રાંતિનો પવિત્ર દિવસ, આજે બધા ચોકડીયા આપણી સાથે માનીએ અને સૂર્ય પણ આજથી આપણને તેજ આપવાનું શરૂ કરે છે, એટલે આજનો દિવસ આપણા બધાનો ખૂબ તેજોમય અને હવે પછીનો દિવસ પણ તેજોમય જાય એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છા. અહીંયા બે મિત્રો મને મળ્યા, બંને સોની, વાઇસ ચાન્સેલર સાહેબ, પૂર્વ વાઇસ ચાન્સેલર સાહેબ અને આપણા યુનિવર્સિટીના એક શું કહેવાય અમારા જાણીતા, સાથે સાથે સંસ્થાઓને પણ આપે આમંત્રણ આપી અને ભલે નાનો કાર્યક્રમ આયોજિત કર્યો છે, પણ આ કાર્યક્રમનું મહત્વ મારી દ્રષ્ટિએ ખૂબ મોટું છે. અહીંથી ચાલીસ કિલોમીટરના અંતરે દેશની નહીં દુનિયાની એકમાત્ર પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી. હું તો ચોક્કસ આભાર માનું માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો, એમના દીર્ઘદ્રષ્ટાપણા હેઠળ બે હજાર સત્તરમાં એક ઓર્ગેનિક એગ્રીકલ્ચર યુનિવર્સિટીની જે સ્થાપના થઈ, મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી અને પ્રાકૃતિક કૃષિના અભ્યાસ પછી ઓર્ગેનિક ફાર્મિંગ અને પ્રાકૃતિક નેચરલ ફાર્મિંગ બંને અલગ છે એને સાયન્ટિફિક બતાવી અને આ યુનિવર્સિટીને Gujarat natural farming science university તરીકે દેશ અને દુનિયાની એક જ આવડી મોટી યુનિવર્સિટી અહીંયા જ્યારે બની રહી છે ત્યારે આ વિસ્તાર અને આપ સર્વ લોકો ખૂબ ભાગ્યશાળી એટલા માટે હું માનું છું કે મહાકાલીના સાનિધ્યમાં પવિત્ર આ ભૂમિ અને એમાં જે કામ થવા જઈ રહ્યું છે, કામ થઈ ગયું છે. બે વર્ષના મારા કાર્યકાળમાં મેં જે અનુભૂતિ કરી એક વૈજ્ઞાનિક તરીકે, પ્રાકૃતિક કૃષિના પરિણામો જે ફાર્મ ઉપર મળી રહ્યા છે મિત્રો, ખાલી વાતોથી નહીં, ખાલી ભાષણથી નહીં, પણ સોની સાહેબ આજે યુનિવર્સિટીના ફાર્મ ઉપર તમે જો નિરીક્ષણ કરો તો એકવીસ પ્રકારના ખેતી પાકો, પૂરેપૂરી પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ, ગૌ માતા એના દ્રવ્યોથી આપણી જમીનની ઉર્વરા શક્તિ વધારવા માટેનું જે સાયન્સ છે એને સમજાવી સમજી બાયો ઇનપુટ રિસોર્સ સેન્ટર ઊભા કરી અને ખૂબ ઓછા ખર્ચે ઝીરો બજેટ ફાર્મિંગ જે કહીએ આપણે એવી ખેતી પદ્ધતિ અપનાવી અને આજના દિવસે જે પાકો ત્યાં લહેરી રહ્યા છે એ ખેડૂત તરીકે તમે મુલાકાત લેશો ને તો તમને પણ એવું લાગશે કે શું વાત છે. દેશી ગાય આધારિત ગૌ ગોબર, ગૌમૂત્ર, બીજામૃત, જીવામૃત, ઘન જીવામૃત, આચ્છાદન અને મિશ્ર પાકોથી આટલા બધા સરસ પાકો થઈ શકે કે કેમ?
ચોક્કસ હું મિત્રો એવું કહું કે પ્રાકૃતિક કૃષિ એક વૈજ્ઞાનિક પદ્ધતિ છે. આપણી જે ભારતીય પરંપરાગત ખેતી પદ્ધતિ, ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, દેશ જ્યારે સોનાની લગડી કહેવાતો ત્યારે ખેતી મુખ્ય હતી. પ્રથમ ખેતી, મધ્યમ વેપાર અને કનિષ્ઠ નોકરી. આ આપણા દેશમાં સોનાનું ચલણ હતું. આ કુલપતિશ્રીએ તો આના ઉપર ખૂબ ચિંતન મનન પણ કરેલું છે. તો સોનાનું ચલણ આપણા દેશમાં હતું. આવી સ્થિતિ, અને આપ સર્વ પણ માની શકો કે આ વિદેશીઓના આક્રમણો જે આપણા દેશમાં થયા એ સમૃદ્ધિ વગર તો નહીં જ થયા હોય. અત્યારનું વિજ્ઞાન એવું કે છે કે ડાંગરનું પ્રતિ એકર બત્રીસ ક્વિન્ટલ ઉત્પાદન આવે એટલે બહુ થઈ ગયું. પણ આપણા વૃક્ષાયુર્વેદમાં, આપણા હિસ્ટ્રીમાં લખેલું છે કે આપણા પૂર્વજો બેતાલીસ બેતાલીસ ક્વિન્ટલ પ્રતિ એકર ઉત્પાદન ડાંગરનું લેતા હતા. આ બધી વાત આપણા ઇતિહાસમાં લખેલી છે. હું ચોક્કસ કહીશ કે આ વિસ્તારમાં આવેલી આ યુનિવર્સિટી અને આજનો આ કાર્યક્રમ જે છે ને, અને એમાંય ખાસ કરીને આપ લોકો, હું બી નવસારી કૃષિ યુનિવર્સિટીમાં હતો, પત્રકારિત્વ જગત સાથે ખૂબ અમારા સંબંધો, અમે ખૂબ સરસ કાર્યક્રમો પણ આયોજિત કરેલા. તમારી એક એક સ્થિતિથી પણ અમે વાકેફ છીએ, પણ તમે જે કામ કરી શકો એ કામ કદાચ બીજા લોકોથી ન થઈ શકે એવું મોટું કામ, અને એના માટે આજે આપણે ભેગા થયા છીએ. ત્યારે આ ફાર્મને પ્રાકૃતિક ફાર્મમાં મોડલ તરીકે ઉભરી આવવામાં યુનિવર્સિટીથી તો બધી મદદ થશે જ, પરંતુ આનો પ્રચાર પ્રસાર, આની વાત જન જન સુધી. અને મિત્રો, એક બહુ હૃદયના ઊંડાણથી આપને હું એક વાત કરી દઉં, જો પ્રાકૃતિક ખેતી અપનાવવામાં નહીં આવે તો આ દુનિયા બચી શકવાની નથી. કેન્સર છે ને એ તો આપણને જોઈ શકાય છે, એનું તમે વિશ્લેષણ કરો તો કેન્સર થનાર વ્યક્તિ જ્યારે મૃત્યુ પામે છે ત્યારે એ વ્યક્તિનો પોતાનો અંત આવે છે, એની પેઢી તો આગળ ચાલે છે, એની પેઢીનો અંત આવતો નથી. એનાથી ભયંકર બીમારી જે આ વંધત્વની, ઇનફર્ટિલિટીની, આજે સમાજની અંદર ચાલીસ ટકા યુવાનો અને યુવતીઓ વંધત્વ તરફ આગળ વધી રહ્યા છે. આ મોટામાં મોટી બીમારી છે. એનો અર્થ એવો કે એના પછી પેઢીનો ત્યાં અંત આવી જાય છે. મિત્રો, આ બે જ એક્ઝામ્પલ હું એટલા માટે આપને આપું છું કે આનું ચિંતન મનન કરી અને આપણે બધાએ જાગવું પડવાનું છે. આપણે નહીં જાગીએ ને તો બહુ મોડું થઈ જશે. હવે આપણી પાસે સમય પણ નથી વધારે. મને આનંદ છે કે શૈક્ષણિક સંસ્થાઓ પણ અહીંયા છે. આપણા દીકરા દીકરીઓ બાળપણથી પણ પ્રાકૃતિક કૃષિને જો જાણશે, ગાય, ગામડું, ખેતી અને લીમડાનો અભ્યાસ કરશે ને, તો એના સંસ્કારમાં પણ પ્રાકૃતિક ખેતી તરફ રુચિ આવશે. આજે ભૌતિક સુખ સગવડતા ગમે એટલી વધે, પણ મને લાગે છે કે હું અહીંયા તમારી સાથે મળ્યો, આપણા એક મિત્રને મળ્યો, મને એવું લાગ્યું કે હજી દીવા છે ને બધા અંધારા તરફ નથી આગળ વધ્યા, ક્યાંક ને ક્યાંક એની જ્યોત પ્રગટી રહી છે. અને એવી એક આજની આ જે બાપુજીની વાડીનું નિર્માણ થવા જઈ રહ્યું છે, એટલે આ થોડા સમયમાં, અને મેં જોયું પ્રાકૃતિક ખેતીમાં પ્રકૃતિને સાથે રાખી અને જે કંઈ તમે પદ્ધતિઓ એના અત્યારના જે પ્રોટોકોલ્સ, કારણ કે સાયન્ટિફિક કોમ્યુનિટીનો અત્યારે ખૂબ મોટો એક અવાજ છે કે ભાઈ અમને ડેટા આપો, અમને રિસર્ચ આપો. આના માટે પણ આપણે બધાએ સાથે મળીને ખૂબ કામ કરવું પડશે. અને એમાં હાલોલ કૃષિ યુનિવર્સિટી જે પ્રાકૃતિક કૃષિ યુનિવર્સિટી છે, એમણે આ દિશામાં કામ શરૂ કર્યું છે.
માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સમગ્ર દેશ માટે National Mission on Natural Farming જ્યારે લોન્ચ કર્યું છે ત્યારે મને કહેતા આનંદ થાય કે આજે બોડેલી મુકામે જયેશભાઈ પટેલે બાપુજીની વાડી, એટલે કે આ ફાર્મ આગામી સમયમાં સંપૂર્ણ પ્રાકૃતિક પદ્ધતિથી, ગાય આધારિત, ગાયના દ્રવ્યોના ઉપયોગથી એક એવું ખેતીનું મોડલ અહીંયા તૈયાર કરવામાં આવનાર છે કે જેથી આજુબાજુના બધા ખેડૂત મિત્રોને એની પ્રેરણા મળે.
પછી ત્રીજું આવે છે અફેક્ટેડ કન્સિસ્ટન્ટ એક્શન, એટલે કે એ એક્શન જે એ એક્શન કરે છે, કામ તો કરે છે, પણ એ બીજાનું બી જોવે છે, એને ગામની પંચાયત છે કે ઓલો શું કરે છે, પેલી શું કરે છે, એટલે એવા વ્યક્તિ વિશે. અને છેલ્લું ને આખરી છે જે હોવું જોઈએ, અનઅફેક્ટેડ કન્સિસ્ટન્ટ એક્શન.
આજે ખાસ કરીને આ પ્રસંગે પોડકાસ્ટનું જે આયોજન થયું એમાં ખેડૂતો, શૈક્ષણિક સંસ્થાઓ અને મને કહેતા વિશેષ આનંદ થાય કે પૂર્વ કુલપતિ શ્રી સોની સાહેબ અને આપણા અજયભાઈ સોની, આ મિત્રોએ પણ અહીંયા ઉપસ્થિત રહી અને અહીંયા જે જે શું કહેવાય ચર્ચાઓ થઈ એમાં વિવિધ પાસાઓને સ્પર્શી અને ઝડપથી પ્રાકૃતિક ખેતી કઈ રીતે આ વિસ્તારમાં પ્રસરણ પામે, સાથે સાથે વિદ્યાર્થીઓ અને રૂરલ ડ્રોપઆઉટ, સાથે સાથે યુવા ખેડૂતોને કઈ રીતે
આપણે આપણો ગોલ નક્કી કરેલો છે, ગોલ ઉપર જવાનું છે ને એનું એક્શન લેવાનું જ છે. આ બાજુવાળું શું કરે છે એ નથી જોવાનું. અનઅફેક્ટેડ એટલે કે બાજુવાળું ગમે તે પરિસ્થિતિ હોય, આપણે એનું ધ્યાન નથી દેવાનું, આપણે ફોકસ આપણા ગોલ ઉપર હોય. એમાં બે ફોર્મ્યુલા આવે. પહેલા તો આવે છે કન્ડિશન.
ઉંબાડિયાનો ટેસ્ટ સાહેબ આનંદ છે.
શિક્ષણના માધ્યમથી પણ પ્રાકૃતિક કૃષિમાં જોડી શકાય એની સુંદર ચર્ચાઓ થઈ.
સાહેબ, આપણે મોડેલ ફાર્મ બનાવવા
વિશેષમાં આ પોડકાસ્ટના માધ્યમથી એક એવો મેસેજ જવાનો પ્રયત્ન થયો કે દેશની અંદર આજે જ્યારે બીમારી, સાથે સાથે ખેડૂતોનું ખેતી છોડવું, આ બધા જે પ્રશ્નો આપણી સામે આવી રહ્યા છે એમાં બાળકોને કઈ રીતે અત્યારથી જ, એટલે કે નાની ઉંમરમાં જ પ્રાકૃતિક કૃષિ પ્રત્યે રુચિ કેળવાય એની ખૂબ સુંદર વાતો થઈ.
અમારે ઉપયોગ કરવો છે ખેતી માટે.
વિશેષમાં હું જયેશભાઈ પટેલને ખૂબ ખૂબ અભિનંદન એટલા માટે આપું છું કે ધરાતલ ઉપર રહીને તેઓ કોઈ પણ પ્રકારના પ્રચાર અને પ્રસારની અપેક્ષા રાખ્યા વગર આ કામને જે મુહિમ સ્વરૂપે આગળ વધારી રહ્યા છે, ત્યારે તેઓ થકી જે ગૌ સંવર્ધન અને સાથે સાથે આવા મોડેલો થઈ અને માર્કેટિંગ સુધીની સુવિધાઓના જે ઉદાહરણરૂપ બન્યા છે, એટલે એમને આજના પ્રસંગે હું ખૂબ ખૂબ અભિનંદન આપી અને આનંદની લાગણી અનુભવું છું.